નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 9માંથી એક ખૂબ જ અદ્ભુત પ્રયોગ એવો ઉર્ધ્વપાતનની ઘટનાનો અભ્યાસ કરવાનો છે. ઉર્ધ્વપાતન એટલે શું? તો જ્યારે ઘન પદાર્થને ગરમ કરવામાં આવે અને ઘન પદાર્થ સીધો જ વાયુ પદાર્થમાં ફેરવાઈ જાય તો એ ઘટનાને ઉર્ધ્વપાતન કહેવામાં આવે છે. આપણી પાસે ઉર્ધ્વપાતી પદાર્થ તરીકે કપૂરની ગોટી છે, બરાબર? આ કપૂરની ગોટી તમે બજારમાં જાઓ તો તમને સસ્તામાં મળી જાય. આ કપૂર કેવો પદાર્થ છે? તો આ ઉર્ધ્વપાતી પદાર્થ છે. એને ગરમ કરીશું તો એ સીધો જ વાયુ પદાર્થમાં ફેરવાઈ જશે, એ પ્રવાહી પદાર્થમાં ફેરવાતો નથી. તો આપણે પ્રયોગની ગોઠવણી કરી લીધી છે. આ પ્રયોગની અંદર શું શું લેવાનું આવે છે તો જોઈ લો. અહીંયા આપણે લેવી પડશે ત્રિપાઈ, બરાબર? ત્રિપાઈ લેવી પડશે. પછી મીણબત્તી તમે લઈ શકો અથવા તો બર્નર લઈ શકો છો. એના ઉપર આપણે તારની જાળી ગોઠવવી પડશે અને એના ઉપર આપણે બાષ્પ વાટકી મૂકવી પડશે, બરાબર? આ ઉપરાંત આપણે કાચની ગળણી પણ લેવી પડશે. આ કાચની ગળણીના એક છેડે આપણે રૂ લગાવીને એનો છેડો બંધ કરી દેવો પડશે. ખ્યાલ આવી ગયો? ચલો, આની પાછળ આપણે રૂ લગાવી દીધું છે, જેથી આની અંદર જે વાયુ ઉત્પન્ન થાય એ બધો બહાર નીકળી જશે નહીં. ઓકે, તો સૌથી પહેલાં આપણે થોડાક કપૂરના ટુકડા આ બાષ્પ વાટકીની અંદર નાખીએ છીએ. જુઓ, ઓકે, થોડાક ટુકડા નાખ્યા છે આપણે. હવે શું કરવાનું? હવે મીણબત્તી કે બર્નર હોય એને આપણે સળગાવવાનું છે. ચલો, મીણબત્તી સળગી ગઈ છે અને એના ઉપર પછી આપણે આ કાચની ગળણી કે જેના છેડે રૂ લગાવેલું છે એ ઢાંકી દેવાનું છે. ઓકે, રૂ ઢાંકી દીધું છે. અહીંયા ઝડપથી ગરમ થાય એ માટે આપણે બે મીણબત્તી પણ સળગાવી શકીએ છીએ. અને હવે તમારે જોવાનું છે કે આની અંદર આ કપૂર છે એ ગરમ થશે અને ગરમ થઈને પછી એ ધીમે ધીમે વાયુ પદાર્થમાં રૂપાંતર થશે, બરાબર? આ ઘટનાને ઉર્ધ્વપાતન કહેવાય છે. થોડીક વાર લાગશે એટલે આપણે રાહ જોઈ લઈએ છીએ.
તો તમે જોઈ શકો છો કે અહીંયા જે કપૂર હતું એ કપૂર હવે કપૂર રહ્યું નથી અંદર, બરાબર? અને ધીમે ધીમે એ બધી બાષ્પ એની બની ગઈ છે અને બધી બાષ્પ બની અહીંયા આ કાચની જે સપાટી છે એની અંદરની સાઈડ બધે સફેદ સફેદ લેયર બની ગયું છે, એક સફેદ પડ બની ગયું છે. એ પડ ક્યાંથી આવ્યું? એ કોનું હશે? શેનું હશે? કપૂરનું હશે. હમણાં પ્રયોગ પૂરો થશે પછી આપણે કાચની નળી આખી ખોલીને એમાં જોઈશું. પછી તમે હાથ અડાડીને ટચ કરજો કે અહીંયા કપૂર ક્યાંથી આવ્યું. ઓકે, બરાબર. તો ધ્યાનથી તમે જોશો તો અહીંયા જે પણ કપૂર હતું એ બધું ઉર્ધ્વપાતન થઈ ગયું છે, એટલે વરાળ એની બની ગઈ છે અને બધી વરાળ એ ગળણીની આજુબાજુ ચોંટી ગઈ છે. હવે આપણે એ ગળણીને ખોલીને જોઈએ કે ખરેખર એની આજુબાજુની સપાટીમાં જે સફેદ સફેદ પદાર્થ દેખાય છે એ કપૂર છે કે બીજું કોઈ વસ્તુ છે. ઓકે, તમે જોઈ શકો છો કે બધું જ જે કપૂર છે એ આજુબાજુના સફેદ સફેદ લેયરમાં આવી ગયું છે. આની અંદર પણ તમે જોશો કે આની સપાટીની અંદર પણ તમને કપૂર દેખવા મળશે, બરાબર? તો આ બધો જ જે પદાર્થ છે, આ જે બધો પદાર્થ છે એ કપૂર હતો જે ઘન સ્વરૂપે હતો અને એને ગરમ કરતા એ સીધું જ વાયુમાં રૂપાંતરિત થઈને આજુબાજુની સપાટી પર ચોંટી ગયું છે. તો અહીંયા આપણો જે પ્રયોગ છે એ પૂરો થાય છે. આપણે જે શું સમજવાનું હતું કે જે કપૂર છે, જે ઉર્ધ્વપાતી પદાર્થ છે, એને ગરમ કરતા એ સીધો જ વાયુ પદાર્થમાં ફેરવાઈ જાય છે અને પછી એ કાચની આજુબાજુની સપાટી છે ત્યાં જામી જાય છે. આમ આ ઘટનાને ઉર્ધ્વપાતન કહેવામાં આવે છે, બરાબર? કપૂર સિવાય એમોનિયમ ક્લોરાઇડ વડે પણ આ પ્રયોગ કરી શકાય છે. ઓકે, તમને ઉર્ધ્વપાતનની અંદર ખ્યાલ આવી ગયો. આના ઉપરથી આપણે શું નિર્ણય ઉપર આવીએ છીએ કે કપૂર, એમોનિયમ ક્લોરાઇડ જેવા જે પદાર્થો છે એ ઉર્ધ્વપાતી પદાર્થો છે, જેને ગરમ કરતા એનું ઘનમાંથી વાયુ પદાર્થમાં રૂપાંતર થાય છે. Okay, thank you.